સુરત સહિત દક્ષિણ ગુજરાત માટે હજુ 2.5 કલાક ભારે છે. આગામી 2.5 કલાકમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી 2.5 કલાક 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સુરત, ભરૂચ, વલસાડ, દમણમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. નર્મદા, ભાવનગર અને જૂનાગઢમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસશે. તાપી, ડાંગ, નવસારીમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ વરસશે. છોટાઉદેપુર, વડોદરા, આણંદમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી છે. તો અમદાવાદ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથમાં મધ્યમ વરસાદનું અનુમાન છે. રાજકોટ, પોરબંદર, દાહોદ, સાબરકાંઠામાં મધ્યમ વરસાદ. અરવલ્લી, મહીસાગર, પંચમહાલમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી છે. તો ખેડા અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ વરસી શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગરમાં હળવો વરસાદ વરસી શકે છે. મોરબી, દેવભૂમિ દ્વારકા અને કચ્છમાં પણ હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે.